મારું નામ નીલમ છે. હું એક ગામડાની છોકરી છું. મારા લગ્ન શહેરમાં નોકરી કરતા જયેશ સાથે થયા હતા. લગ્નની પહેલી રાતે મારા પતિ રૂમમાં આવે તે પહેલાં મેં એક સરસ લાલ કલરની નાઇટી પહેરી હતી, જેથી મને જોતાં જ મારા પતિનું દિલ મારા પર આવી જાય. આ નાઇટી મને મારી મોટી બહેને આપી હતી, જેના લગ્ન થઈ ગયા હતા. તેણે મને પતિનું દિલ જીતવા શું શું કરવું જોઈએ તે માટે ઘણી વાતો જણાવી હતી. જયેશ રૂમમાં આવ્યા તો મને નાઇટીમાં જોઈને ઊભા જ રહી ગયા, કેમ કે તેમની નજરમાં હું એક ગામડાની છોકરી હતી. મને આવી રીતે નાઇટી પહેરીને તેમની સામે જવામાં ખૂબ જ શરમ આવતી હતી. પણ હવે તે મારા પતિ હતા અને મારે તેમનું મન જીતવું હતું. મેં લગ્નને લઈને ખૂબ જ સપના જોયા હતા અને આજની રાત વિશે તો ઘણું વિચારી રાખ્યું હતું. મારું હૃદય જોર જોરથી ધડકી રહ્યું હતું. જયેશ મારી નજીક આવ્યા અને મારો હાથ પકડીને કહ્યું કે તું ખૂબ જ સુંદર લાગી રહી છો. આ સાંભળીને હું ખૂબ જ ખુશ થઈ ગઈ. તેમણે પલંગની બાજુમાંથી એક થેલી કાઢી. મને મનમાં થયું કે તે મને પહેલી રાતની કંઈક ગિફ્ટ દેવાના હશે, પણ તેમણે થેલીમાંથી જે વસ્તુ કાઢી તે જોઈને હું હેરાન રહી ગઈ. એમાંથી તેમણે જલેબીનું બોક્સ કાઢ્યું અને મને કહ્યું કે પહેલી રાતે હું મારા હાથે તારું મોઢું મીઠું કરાવીશ. જયેશની વાત સાંભળીને મારા ચહેરા પર સ્માઇલ આવી ગઈ કે તે ખાસ મારા માટે જલેબી બનાવડાવીને લઈ આવ્યા છે. જયેશે પ્રેમથી જ્યારે જલેબી મને ખવડાવી તો મેં પણ ખુશી ખુશી ખાઈ લીધી. જલેબી ખૂબ જ સ્વાદિષ્ટ હતી. જયેશ મારી આંખમાં આંખો નાખીને મારી સાથે પ્રેમભરી વાતો કરી રહ્યા હતા, પણ ખબર નહીં કેમ મને ઘેન ચડવા લાગ્યું હતું. થોડીવાર પછી મને કંઈ ભાન રહ્યું નહીં. સવારે જ્યારે મારી આંખ ખુલી તો ઘડિયાળમાં દસ વાગી ગયા હતા. મારા કપડાં ભીના હતા. હું હેરાન હતી કે પહેલી રાતની રાહમાં મેં એક એક ક્ષણ ગણીને કાઢી હતી અને એ જ રાતે હું સૂઈ કેવી રીતે ગઈ? પછી મને જયેશનો વિચાર આવ્યો કે એ મારા વિશે શું વિચારી રહ્યા હશે. જયેશ રૂમમાં હતા નહીં. મારા કપડાં ભીના હતા એટલે હું તરત નહાવા ગઈ અને નવા કપડાં પહેરીને તૈયાર થઈ ગઈ. મારા વાળ ઓળાવી રહી હતી ત્યારે જયેશ રૂમમાં આવ્યા. તેમનો મૂડ ખૂબ જ ખરાબ હતો. મારી સાથે કંઈ વાત પણ કરી નહીં. મેં તેમની સાથે વાત કરવાની કોશિશ કરી તો તે ખૂબ જ ગુસ્સે થઈ ગયા અને જતા રહ્યા. આ વાત મારાથી સહન થઈ નહીં. મેં વિચારી લીધું કે ગમે તેમ કરીને જયેશને મનાવીને રહીશ. જયેશ ગયા પછી મારા સાસુ રૂમમાં આવ્યા અને મારી આંખોમાં આંસુ જોઈને હેરાનીથી પૂછવા લાગ્યા કે શું થયું? મેં તેમને બધું જ કહી દીધું કે મેં જયેશને નારાજ કરી દીધા. તે કહેવા લાગ્યા કે હું હમણાં જ તેની સાથે વાત કરું છું. મેં તેમનો હાથ પકડીને રોકી લીધા. તેમને કહ્યું કે જયેશ સાથે કોઈ વાત ન કરતા, નહીંતર તે મારાથી વધારે નારાજ થઈ જશે. મારી વાત સાંભળીને તે ઊભા રહી ગયા અને બોલ્યા, નાની નાની વાતોને મન ઉપર ન લેવાય. થોડા દિવસ જયેશ સાથે રહીશ એટલે તું એની આદતોને સારી રીતે સમજી જઈશ.
હું તેમની વાત સાંભળીને ખુશ થઈ ગઈ. હું મારા મા બાપની લાડકી હોવાની સાથે સાથે મારા સાસુની પણ ખૂબ જ લાડકી હતી. તેમને નાનપણથી જ ઈચ્છા હતી કે મારા લગ્ન તેમના દીકરા સાથે થાય. હું જ્યારે પંદર વર્ષની થઈ તો તે મને મળવા આવ્યા હતા અને જતાં જતાં મોઢું મીઠું કરાવીને ગયા હતા. હું ખૂબ જ ખુશ હતી, કેમ કે તે મને ખૂબ જ પ્રેમ કરતા હતા, એટલે મારા મા બાપને પણ આ લગ્ન માટે કંઈ વાંધો હતો નહીં. જયેશની નોકરી સારી હતી. તે સવારે જ નોકરી માટે નીકળી જતા અને રાત્રે ઘરે આવતા. તેમની કમાણીથી મારા સાસુએ ગામડામાં એક મોટું ઘર બનાવડાવી લીધું હતું. ઘણા વર્ષોથી મારી અને જયેશની મુલાકાત થઈ નહોતી, કેમ કે તે વધારે સમય નોકરી માટે થઈને શહેરમાં જ રહેતા હતા. ઘરે આવતા ત્યારે પણ અમારા ગામે આવવાનો તેમની પાસે સમય રહેતો નહીં. પણ અમારું સગપણ થયા પછી પણ તે મને મળવા આવ્યા નહોતા. આ વાતથી મારા મનમાં જાત જાતના સવાલ ઉઠતા હતા. એક દિવસ મેં મારી સાસુને પૂછ્યું, કેમ કે તે મમ્મીના બહેનપણી હતા એટલે હું તેમનાથી શરમાતી નહીં. તે મને મળવા અમારા ઘરે આવ્યા તો મેં પૂછ્યું કે જયેશ અમારા ઘરે કેમ નથી આવતા? આ સાંભળી મારી મમ્મીએ મને કહ્યું કે તને આવું કહેતા શરમ નથી આવતી? પોતાના ભાવિ પતિ સાથે મળવાની વાતો કરે છે? કેમ કે અમે ગામડામાં રહેતા હતા અને ગામડામાં આવું બધું ન ચાલે. મારા સાસુ હસીને કહેવા લાગ્યા, શું કામ નહીં? જ્યારે જયેશને ટાઈમ મળશે ત્યારે તે જરૂર આવશે. જ્યારથી તેને શહેરમાં નોકરી મળી છે ત્યારથી તે ખૂબ જ ઓછી વાતો કરે છે. હવે પહેલાં જેવો નથી રહ્યો, ગંભીર થઈ ગયો છે. તેમની વાત સાંભળીને મારા મમ્મી કહેવા લાગ્યા કે જ્યારે છોકરા ઉપર જવાબદારી આવે છે ત્યારે તે આવી રીતે ગંભીર જ થઈ જાય છે. એક મારી દીકરીને જ અક્કલ નથી આવતી, જે મનમાં આવે તે પૂછી લે છે. મમ્મીએ ગુસ્સામાં મારી સામે નજર કરીને કહ્યું એટલે હું ઊભી થઈને રૂમમાં જતી રહી. મારા સાસુના ગયા પછી પણ મમ્મીએ મને ઘણું સંભળાવ્યું. ખબર નહીં તે શું શું કહી રહ્યા હતા, પણ હું તો પોતાના જ વિચારોમાં મગ્ન હતી. હું એ વિચારીને ખુશ હતી કે મારા પતિ શહેરી બની ગયા છે. મને પહેલાંથી જ શહેરમાં રહેવાનો ખૂબ જ શોખ હતો. તેમણે લગ્ન માટે એક વર્ષનો સમય આપ્યો હતો અને આ એક વર્ષ બસ સપનાઓમાં જ મેં કાઢી દીધું. પણ મને શું ખબર હતી કે એક દિવસ મારા બધા સપના માટીમાં મળી જશે. મારા અને જયેશના લગ્ન ખૂબ જ ધૂમધામથી થયા હતા. હું જયેશ સાથે તેમના ઘરે આવી ગઈ હતી. મારા સાસુએ ખૂબ જ ખુશ થઈને અમારું સ્વાગત કર્યું હતું. પણ પહેલી રાતે જ સૂઈ ગઈ એટલે જયેશ ખૂબ જ ગુસ્સે થયા અને આખો દિવસ તેમણે મારી સાથે કોઈ વાત કરી નહીં. હું આખો દિવસ માછલીની જેમ તેમની આગળ પાછળ તડપતી રહી, પણ તેમણે મારી સામે એક નજર ઉપાડીને જોયું પણ નહીં. બધો સમય છત ઉપર કાઢી નાખ્યો અને ગામડામાં સ્ત્રીઓને છત ઉપર જવાની મનાઈ હતી એટલે હું તેમની પાછળ પણ જઈ ના શકી. રાત્રે જયેશ પોતે જ રૂમમાં આવ્યા. મારી આંખો રોઈ રોઈને સોજી ગઈ હતી. એ મારી પાસે બેસીને કહેવા લાગ્યા કે મને માફ કરી દે, હું તારા પર ગુસ્સે થઈ ગયો હતો. હું તારી પાસે બેઠો હતો અને તું એકદમ ગાઢ નીંદરમાં સૂઈ ગઈ. મેં ઉઠાડી છતાં પણ તું ઉઠી નહીં એટલે મને ગુસ્સો આવી ગયો હતો.
મને ખબર હતી કે મારી ભૂલ હતી એટલે મેં જયેશથી માફી માંગી અને કહ્યું કે હવે ક્યારેય હું તમને ફરિયાદની કોઈ તક નહીં આપું. તે ખુશ થઈ ગયા અને મારા વખાણ કરવા લાગ્યા. હું વિચારવા લાગી કે આખો દિવસ નારાજ હતા અને અચાનક તેમનો મૂડ આટલો સારો કેમ થઈ ગયો? જયેશે ફરી એકવાર જલેબી કાઢી અને પોતાના હાથેથી મારા મોઢામાં મૂકીને કહેવા લાગ્યા, જલેબી ખાવાથી તારા હોઠ લાલ થઈ જશે અને તારો સુંદર ચહેરો વધારે સુંદર થઈ જશે. તેમની વાતોમાં પ્રેમની એટલી મીઠાશ હતી કે હું શરમાઈ ગઈ. જયેશ મારો હાથ પકડીને કંઈક કહી રહ્યા હતા, પણ થોડીવાર પછી જ હું સૂઈ ગઈ હતી. ફરી એક વખત મારી આંખ ખુલી તો સવારના અગિયાર વાગી રહ્યા હતા. હું સમજી ગઈ હતી કે જયેશ ફરી વખત ગુસ્સે થઈ ગયા હશે. હવે મને સમજાતું જ નહોતું કે મને આટલી ગાઢ નીંદર કેમ આવી જતી હતી. મારા કપડાં એકદમ ભીના હતા અને મને ઠંડી લાગી રહી હતી. હું જલ્દી નાહીને તૈયાર થઈ ગઈ અને રૂમની બહાર નીકળી તો જયેશ ગુસ્સામાં મારા સાસુને કહી રહ્યા હતા કે તમે એવી છોકરી સાથે મારા લગ્ન કરાવી દીધા છે જેને ક્યારે સૂવું અને ક્યારે ઉઠવું એની કંઈ ભાન જ પડતી નથી. હું તેની સાથે જિંદગી કેમ ગુજારી શકીશ? એને એ પણ ખબર નથી કે ગામડાની સ્ત્રીઓ સવારે ઉઠીને ઘરના કામકાજ કરે છે. તમે સવારે વહેલા ઉઠીને ઘરનું કામ કરી રહ્યા છો અને તે મહારાણી બનીને સૂતી છે. જો આવું જ ચાલતું રહેશે તો ઝાઝા દિવસો સુધી હું એને પોતાના ઘરમાં સહન નહીં કરી શકું. જયેશના શબ્દ સાંભળીને હું ખૂબ જ ડરી ગઈ. હું વિચારી પણ નહોતી શકતી કે જયેશ આટલા કડક મિજાજના હશે. હું આગળ વાતો સાંભળી શકું તેમ નહોતી એટલે હું રસોડામાં જતી રહી. મારા સાસુ સાચે જ સવારથી કામે લાગી ગયા હતા, કેમ કે રસોડું સરસ સાફ હતું અને બપોરની રસોઈ પણ બની ગઈ હતી. મને પોતાના ઉપર ખૂબ જ ગુસ્સો આવી રહ્યો હતો. ખબર નહીં મને શું થઈ ગયું હતું. મેં આખા ઘરમાં ચક્કર લગાવ્યો તો તેમણે બધું જ કામ કરી લીધું હતું અને કદાચ એટલે જ જયેશ હદથી વધારે ગુસ્સે હતા. તે ફરીવાર છત ઉપર જતા રહ્યા. તેમને ખબર હતી કે હું તેમની પાછળ નહીં જઈ શકું. હું આખો દિવસ રડતી રહી. જેની મેં એક વર્ષ સુધી રાહ જોઈ હતી તેનાથી હું હજી દૂર હતી. ના તો જયેશનો સાથ પૂરી રીતે મળ્યો હતો કે ના તો તેમના મનમાં પોતાના માટે જગ્યા બનાવી શકી હતી. જયેશના ગુસ્સાથી મને એ વાત સમજાઈ ગઈ હતી કે મેં કોઈ ભૂલ કરી તો તે મને ઘરમાંથી કાઢી મૂકશે. મારા ગામડેથી વારંવાર મમ્મીનો ફોન આવી રહ્યો હતો. મમ્મી કહી રહ્યા હતા, એક અઠવાડિયા માટે અહીં રોકાવા આવ. રિવાજ પ્રમાણે અમારે ત્યાં લગ્ન પછી એક અઠવાડિયા માટે છોકરી પિયર રહેવા જતી. પણ હું જરાય જવા ઈચ્છતી નહોતી, કેમ કે જયેશ પહેલાંથી જ મારાથી નારાજ હતા અને મમ્મીના ઘરે જતી રહું તો કદાચ તે ક્યારેય મારાથી વાત ન કરે. રાત્રે જયેશ રૂમમાં આવી ગયા. મને નવાઈ લાગી કે તેમનો મૂડ અચાનક ઠીક કેમ થઈ જાય છે.
મારી પાસે બેસીને પોતે જ પૂછવા લાગ્યા કે તારા મમ્મીનો ફોન કેમ આવ્યો હતો? મેં તેમને બધી વાત જણાવી દીધી તો તે કહેવા લાગ્યા કે ઠીક છે, તારે જવું હોય તો જા, નહીં તો મમ્મી કહેવા લાગશે કે મેં ના પાડી દીધી. આમે કાલથી મારી નોકરી પણ ચાલુ થઈ રહી છે. હું પણ સવારથી રાત સુધી શહેરમાં જઈશ એટલે રાત્રે જ ઘરે પાછો આવીશ. તો એક અઠવાડિયું રોકાઈ આવ અને મમ્મીને પણ પોતાની સાથે લઈ જા. હું તેમને ના કહી શકું એટલી હિંમત નહોતી એટલે હું ખુશી ખુશી રાજી થઈ ગઈ. જયેશે ફરીવાર જલેબી કાઢી અને પોતે જ મારા મોઢામાં મૂકી અને કહેવા લાગ્યા કે તું આને જલ્દી જલ્દી ખાવાને બદલે આરામથી ખાજે, શહેરના પ્રખ્યાત કંદોઈની છે. તેનાથી તારા હોઠ લાલ થઈ જશે અને તું ખૂબ જ સુંદર દેખાઈશ. જયેશનું આવું બદલતું રૂપ જોઈને હું ખૂબ જ પરેશાન હતી. તે જેટલા કડક સ્વભાવના હતા તેટલા જ પ્રેમાળ પણ હતા અને તેમનો ગુસ્સો બરાબર પણ હતો. મારી જ ભૂલ હતી. જયેશ કહેવા લાગ્યા, હું મમ્મીને કહીને આવું છું કે તારે કાલે તારા ઘરે જવાનું છે. મારી રાહ જોજે, સૂઈ ન જતી. તેમની વાત સાંભળીને હું શરમાઈ ગઈ. મેં વિચારી લીધું હતું કે ગમે તે થાય આજે હું સૂઈશ નહીં. હું જયેશની રાહ જોઈ રહી હતી અને પિયર જતાં પહેલાં અમારા વચ્ચેની દૂરી ઘટાડવા માગતી હતી. મેં જલ્દી નાઇટી પહેરી લીધી અને તેમની રાહ જોવા લાગી, પણ તે પાછા આવે તે પહેલાં હું સૂઈ ગઈ. સવારે દસ વાગે મારી આંખ ખુલી તો જયેશ નોકરી માટે શહેર તરફ જવા નીકળી ગયા હતા. તે વહેલી સવારે જ નીકળી જતા હતા, કેમ કે તેમને ત્યાં પહોંચતા બે કલાક થતા હતા. મને રડવું આવી રહ્યું હતું. હું જયેશ સાથે કોઈ સંબંધ બનાવી શકી નહોતી અને જયેશના ગુસ્સાનું કારણ ફક્ત હું જ હતી. હું એ વિચારીને હેરાન થતી હતી કે મારા કપડાં ભીના કેમ થઈ જતા હશે? કદાચ જયેશ મને ઉઠાડવા માટે મારા પર પાણી નાખતા હશે. હું તૈયાર થઈને રૂમની બહાર નીકળી તો મારા સાસુ પણ મારી સાથે આવવા માટે તૈયાર થઈ ગયા હતા. તે મને જોઈને કહેવા લાગ્યા કે જયેશ તો જતો રહ્યો, હવે આપણે બંને પણ નીકળીએ. હું ઉદાસ મને પિયર જવા માટે નીકળી. મારું મન તો જયેશ સાથે જ હતું. હવે હું એક અઠવાડિયા પછી જ તેમને મળી શકીશ. મારા ઘરના બધા મને જોઈને ખૂબ જ ખુશ થઈ ગયા. મારી નાની બહેન તો ખૂબ જ ખુશ હતી. આખા ગામમાં મારા આવવાના સમાચાર મળી ગયા હતા એટલે બધી સ્ત્રીઓ મને મળવા આવી રહી હતી. અમારા પડોશમાં રહેતા માસીની દીકરી સુનીતાના લગ્ન હતા. તે મારી ખૂબ જ સારી બહેનપણી હતી એટલે ત્યારે હું તેના લગ્નની તૈયારીઓમાં લાગી ગઈ. ખૂબ જ આનંદનું વાતાવરણ હતું, છતાં હું મનથી ખુશ નહોતી, કેમ કે મારું મન તો જયેશ ઉપર અટકેલું હતું. મને નવાઈ લાગી કે જ્યારે હું પિયર આવી ત્યારે મને રાત્રે નીંદર આવતી નહોતી અને મારા સાસરે હું તરત ગાઢ નીંદરમાં સૂઈ જતી. અહીં તો હું આખી રાત પડખા ફરતી રહી. કદાચ જયેશની યાદોના કારણે મને નીંદર આવી રહી નહોતી.
સુનીતાના લગ્ન હતા એટલે તેના માસીનો દીકરો રૂપેશ અહીં આવ્યો હતો. તે નાનપણથી જ માસીના ઘરે આવતો જતો. મને જોઈને તે મારી પાછળ પાછળ ફરવા લાગ્યો. મને હેરાની થઈ કે તેને શું થયું છે? તેની નજર મારા ઉપર જ હતી. મને ખૂબ જ ખરાબ લાગી રહ્યું હતું. પહેલાં જ મારા અને જયેશ વચ્ચેનો સંબંધ કંઈક ઠીક ન હતો અને રૂપેશ વિશે જો મારા સાસુને ખબર પડશે તો મારું વસાવેલું ઘર બરબાદ થઈ જશે. એટલે હું બાજુવાળા ઘરેથી નીકળીને મારા ઘરે પાછી આવી ગઈ. પણ રૂપેશ મારી પાછળ પાછળ આવી ગયો. મને રોકીને કહેવા લાગ્યો, હું તને પ્રેમ કરું છું અને જો તું કહે તો મારા મમ્મી પપ્પાને તારા ઘરે વાત કરવા મોકલું. રૂપેશના આ શબ્દોએ મને ડરાવી દીધી. મેં ગુસ્સામાં તેને કહ્યું કે મારા લગ્ન થઈ ગયા છે અને સારું રહેશે જો તું આવી વાત ન કર. મારી વાત સાંભળીને રૂપેશ કહેવા લાગ્યો કે શહેરમાં મારો મોટો બંગલો છે, ગાડી છે, હું તને બધી જ ખુશી આપીશ, પણ તું તારા પતિને છોડીને મારી સાથે હાલ. હું પહેલાંથી જ તને પ્રેમ કરતો હતો. મને શું ખબર હતી કે સત્તર વર્ષની ઉંમરમાં તું લગ્ન કરી લઈશ. મેં વિચાર્યું હતું કે તું અઢાર વર્ષની થઈ જઈશ પછી તને લગ્ન માટે પૂછીશ. મેં ગુસ્સામાં તેને કહ્યું કે આજે તો આ વાત કહી દીધી, પણ આગળ આવી વાત કરતો નહીં. હું મારા પતિને ખૂબ જ પ્રેમ કરું છું અને તારી એક ભૂલ મને બદનામ કરી નાખશે. રૂપેશ ત્યારે પાછો જતો રહ્યો. પણ મારા માટે સુનીતાના લગ્ન માણવા મુશ્કેલ થઈ ગયા. તે ખૂબ જ જિદ્દી સાબિત થયો. તે પોતાના ફોનમાં મારા ફોટા લઈ રહ્યો હતો. જેમ તેમ કરીને એક અઠવાડિયું નીકળી ગયું અને હું મારા સાસુ સાથે પાછી પોતાના ઘરે આવી ગઈ. જયેશ આજે કામ પરથી જલ્દી આવી ગયા હતા. અમે બપોરે પહોંચ્યા હતા અને જયેશ પહેલાંથી જ ઘરે હતા. તેમને જોઈને હું ખૂબ જ ખુશ થઈ ગઈ. પોતાનો સામાન રાખવા રૂમમાં ગઈ તો જયેશ પોતાની મમ્મીને મળવા માટે તેમના રૂમમાં જતા રહ્યા. મેં વિચાર્યું કે હું પણ થોડીક વાર જયેશ અને મારા સાસુ સાથે બેસું, પછી ઘરના કામ કરીશ. એટલે તેમના રૂમ તરફ ગઈ તો મારા સાસુના શબ્દો મારા કાને પડ્યા, જેથી હું હેરાન રહી ગઈ. હું વિચારી પણ નહોતી શકતી કે મારું ઘર ઉજાડવાવાળું બીજું કોઈ નહીં પણ મારી પોતાની સાસુ છે. તે ગુસ્સામાં જયેશને કહી રહ્યા હતા કે મેં જતી વખતે તને કહ્યું હતું કે અમે પાછા આવીએ ત્યાં સુધી છૂટાછેડાના કાગળિયા બનાવડાવી લેજે, પણ તને કંઈ ભાન નથી પડતી. મેં મારી સગી આંખે જોયું છે કે તારી પત્ની ખોટી છે, પણ તે તો આંખો ઉપર પટ્ટી બાંધી રાખી છે. જયેશ કહી રહ્યા હતા કે હું તેને નહીં મૂકું, તે મારી પત્ની છે, તેને હું કેમ છોડી શકું? હું તેને પ્રેમ કરું છું. તેનામાં ઘણી ભૂલો છે, પણ હું તેને પોતાની જિંદગીથી અલગ ન કરી શકું. જયેશ મારા માટે પ્રેમભરી વાતો કરી રહ્યા હતા અને મારા સાસુ મારા વાંક કાઢી રહ્યા હતા. મને સમજાતું નહોતું કે આ બધું શું થઈ રહ્યું છે. મારા સાસુ મને આટલા પ્રેમથી પરણાવીને લઈ આવ્યા હતા તો પછી મારા છૂટાછેડા કરાવવા કેમ માંગે છે? અને જયેશ, જે મને ખૂબ જ કઠોર લાગતા હતા, તે કેટલા પ્રેમથી વાત કરી રહ્યા હતા અને મારા માટે પોતાની મા સાથે લડી રહ્યા હતા. હું ખૂબ જ કન્ફ્યુઝ થઈ ગઈ હતી. રાત્રે જ્યારે જયેશ રૂમમાં આવ્યા તો મને જલેબી ખાવાની જરાય ઈચ્છા હતી નહીં. મેં જલેબીનું બોક્સ તેમના હાથમાંથી લઈ લીધું. જ્યારે મારી સાસુએ તેમને કંઈક કામથી અવાજ દીધો તો તે રૂમની બહાર જતા રહ્યા.
મેં ચૂપચાપ જલેબી સંતાડી દીધી અને આંખ બંધ કરીને પલંગ પર પડી રહી. જ્યારે જયેશ અંદર આવ્યા તો મારો જીવ નીકળી ગયો. મેં જે જોયું, મને મારી આંખો પર વિશ્વાસ થતો નહોતો. જયેશે જગ ભરીને પાણી મારી ઉપર નાખી દીધું હતું, પણ મેં આંખો ખોલી નહીં, કેમ કે આજે હું હકીકત જાણવા માગતી હતી. જયેશ કોઈકને કહેવા લાગ્યા કે અંદર આવી જા, આ પૂરી રીતે બેભાન થઈ ગઈ છે. થોડીક જ વારમાં એક સુંદર છોકરી મારા રૂમમાં આવી ગઈ. તે પલંગ ઉપર જયેશની સાથે બેસી ગઈ. તે બંને જેવી રીતે એકસાથે બેઠા હતા, મારો તો જીવ નીકળી ગયો. આનાથી વધારે મારામાં સહન કરવાની હિંમત નહોતી. ઠંડા પાણીના લીધે મારું શરીર ધ્રુજી રહ્યું હતું. હું ઊભી થઈને બેસી ગઈ. મને જાગેલી જોઈને તે બંનેની આંખો ફાટી ગઈ. મેં જયેશની સામે ગુસ્સામાં જોયું. તે વખતે હું એટલા ગુસ્સામાં હતી કે મને જયેશનો પણ ડર લાગતો નહોતો. મેં તેમને કહ્યું કે મને સાચે સાચું જણાવો કે આ છોકરી કોણ છે? જલેબીમાં તમે એવું શું ભેળવતા હતા કે હું ભાન ભૂલી જતી હતી? તમે આ બધું શું કામ કર્યું અને મને આટલો મોટો દગો કેમ આપ્યો? હું સવાલ ઉપર સવાલ પૂછતી રહી. મારી અંદર એક આગ લાગેલી હતી. જયેશ માથું નમાવીને કહેવા લાગ્યા કે આ છોકરી મારી પત્ની છે અને તેની સાથે અમારા લગ્નના બે દિવસ પહેલાં જ લગ્ન કરીને ઘરે લઈ આવ્યા હતા. તે મારી સાથે ક્યારેય લગ્ન કરવા ઈચ્છતા નહોતા, પણ તેમના મમ્મીએ બળજબરીથી મારી સાથે તેમના લગ્ન કરાવ્યા હતા. આ સાંભળીને મારા પગ નીચેથી જમીન સરકી ગઈ. જયેશ કહી રહ્યા હતા, અમારા લગ્ન ના થાય તે માટે તે લગ્નના બે દિવસ પહેલાં જ જીયા સાથે લગ્ન કરીને તેને પત્ની તરીકે ઘરે લઈ આવ્યા હતા, એમ વિચારીને કે હવે તેના મમ્મી મારી સાથે તેમના લગ્ન નહીં કરાવે. પણ તેમના મમ્મીએ તેમની વાત સાંભળી નહીં અને તેમના પર દબાણ કર્યું કે તેઓ જીયાને છૂટાછેડા આપી દે. જયેશ જીયાને છત ઉપરના રૂમમાં રાખતા હતા, કેમ કે અમારા ગામમાં સ્ત્રીઓને છત પર જવાની મનાઈ હતી, એટલે તેમને વિશ્વાસ હતો કે હું ક્યારેય તેમની પાછળ ઉપર નહીં જાઉં. તેઓ જાણી જોઈને જલેબીમાં ઘેનની દવા મિક્સ કરાવતા હતા એટલે હું સૂઈ જાઉં અને રોજ રાત્રે અમારા જ રૂમમાં જીયાની સાથે રાત વિતાવતા હતા. જીયા લગ્ન પહેલાં શહેરમાં નોકરી કરતી હતી, એટલે મારા સાસુને લાગતું હતું કે નોકરી કરતી હોય તેવી છોકરી ઘર સરખું સાચવે નહીં, એટલે તેઓ વારંવાર કહી રહ્યા હતા કે એને છૂટાછેડા આપી દે. જયેશ કહી રહ્યા હતા કે મમ્મી મને આત્મહત્યા કરવાની ધમકી આપી રહ્યા હતા એટલે તેમણે મારી સાથે લગ્ન કર્યા, પણ તેઓ જીયાને કોઈ પણ હાલતમાં મૂકી શકતા નહોતા. જયેશે મને બધી જ હકીકત જણાવી દીધી હતી, જેને સાંભળીને મારી પાસે બોલવા માટે કોઈ શબ્દ બચ્યા ન હતા. હું જાણી ગઈ હતી કે મારા સાસુ ઓલા દિવસે મારા નહીં પણ જીયા અને જયેશના છૂટાછેડાની વાત કહી રહ્યા હતા, જેને સાંભળીને મેં ખોટું વિચાર્યું હતું. મારી જિંદગીની બરબાદી પાછળ ફક્ત જયેશ નહીં પણ મારા સાસુનો પણ હાથ હતો, જેમને ખબર હતી કે તેમના દીકરાએ પોતાની પસંદગીથી લગ્ન કરી લીધા છે, છતાં જબરદસ્તી મારા બીજા લગ્ન જયેશ સાથે કરાવી દીધા.
મેં જયેશ સાથે જિંદગીના ઘણા સપના જોયા હતા, પણ એવા માણસ સાથે હું જિંદગી પસાર ન કરી શકું જે બીજાથી પ્રેમ કરતો હતો અને તેના માટે થઈને મને ગોળીઓવાળી જલેબી ખવડાવતો હતો. મેં પોતાનો સામાન બાંધી લીધો અને મારા સાસુને નમસ્તે કહીને પોતાના પિયર જવા નીકળી ગઈ. મારા સાસુએ ખૂબ જ કોશિશ કરી અને મને વારંવાર વિશ્વાસ દેવડાવી રહ્યા હતા કે જયેશ જીયાને છોડી દેશે અને મારા થઈ જશે, પણ હું એવા માણસ સાથે ક્યારેય ન રહી શકું જે મને પ્રેમ કરતા નથી. મેં ઘરે જઈને મારા મમ્મી પપ્પાને બધી વાત કરી અને જયેશ સાથે છૂટાછેડા લઈ લીધા. હું મારા મા બાપની ખૂબ જ લાડકી હતી. તે પોતે જ નહોતા ઈચ્છતા કે હું જયેશ સાથે રહું. બાજુમાં રહેતા માસીના લીધે રૂપેશ સુધી આ વાત પહોંચી ગઈ હતી કે હું ફરી એકવાર એકલી થઈ ગઈ છું. એટલે રૂપેશે પોતાના મમ્મી પપ્પાને મોકલીને મારી સાથે લગ્નની વાત કરી, પણ હું હમણાં લગ્ન કરવા ઈચ્છતી નહોતી એટલે મેં ના પાડી દીધી. મારે હવે આગળ ભણવું હતું અને પગભર થવું હતું. મેં ફરીવાર ભણવાનું ચાલુ કરી દીધું હતું. દરેક લગ્ન સફળ થાય તે જરૂરી નથી, પણ એક લગ્ન તૂટવાનો મતલબ એ નથી કે માણસ હતાશ થઈને બેસી જાય. મારા નિષ્ફળ લગ્ન જીવન પછી હું ખૂબ જ સફળ થઈ હતી. ભણવામાં હું હોશિયાર હતી એટલે આખા જિલ્લામાં પ્રથમ આવીને મારા ગામનું નામ આખા જિલ્લામાં ઊંચું કરી દીધું હતું. એટલે મારી બહેન કે દીકરી મારી જેમ લગ્નમાં નિષ્ફળ થયા હોય તો યાદ રાખજો કે જિંદગીમાં આગળ વધવા માટે ઘણા નવા રસ્તાઓ છે. આગળ ઘણી સફળતાઓ તમને મળશે. એટલે એક નિષ્ફળતાથી હતાશ થઈને બેસી ન રહેતા, આગળ વધવું.
તો મિત્રો, આજની વાર્તા કેવી લાગી તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને જો વાર્તા ગમી હોય તો લાઇક કરીને વધુમાં વધુ શેર પણ કરજો અને આવી જ અવનવી વાર્તા સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.